નમસ્કાર દર્શક મિત્રો, હું છું Dr.Bankimchandra C Trivedi, પ્રાચીન ભૃગુ સંહિતા વિશેષજ્ઞ. મિત્રો, આ ચેનલની અંદર આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજે આ વિડીયોની અંદર આપણે એવી કોઈ માહિતી મેળવવા જઈ રહ્યા છીએ. શું છે મિત્રો એ માહિતી? આ માહિતીની અંદર આપણી અનેક ગ્રહો અને સંજોગો વિશે તો ચર્ચા મિત્રો કરેલ છે, ઘણા બધા આધ્યાત્મિક વિડીયોની ચર્ચા પણ કરેલ, પરંતુ મિત્રો આજે આ વિડીયોની અંદર આપણા ઘરની અંદર ગરોળીનું આગમન શું અશુભ ગણાય છે કે શુભ ગણાય છે? શું આપના મકાનની અંદર, આપણા ઘરની અંદર, રૂમ કમરાની અંદર ગરોળીનું આગમન થવું શું આપે છે મિત્રો ફળ? શું આપે છે મિશ્રિત ફળ, અથવા તો શું બને છે અશુભ સ્થિતિનું નિર્માણ? મિત્રો, આ ચેનલની અંદર અગર આપે કોઈએ અજાણતાથી સબસ્ક્રાઇબ નથી કરી, જરૂરથી કરી દેજો. વિડીયો જોઈ અને લાઈક કરજો, શેર પણ કરજો. મિત્રો, આપના મકાનની અંદર, આપણા રૂમની અંદર ગરોળીનું આવવું પ્રથમ તો મિત્રો શુભ ગણાય છે. કેમ શુભ ગણાય છે? કે ગરોળી એક લક્ષ્મીજીનું પ્રતીક છે. પ્રથમ તો ગરોળીનું આ આગમન થવું એના ફાયદા વિશે ચર્ચા કરું છું. પૂરો વિડીયો જોજો, વિડીયોની અંદર આપ જોડાયેલા રહેજો. ગરોળી લક્ષ્મીજીનું સ્વરૂપ છે. આપણા દિવાલની ઉપર ગરોળી ચાલવી અથવા તો ગરોળીનું દોડવું એ શુભ ગણાય છે.
બીજા નંબરની અંદર ગરોળી રૂમની અંદર ફરવી, પૂજા કક્ષની અંદર એનું પરિભ્રમણ એ પણ મિત્રો શુભ ગણાય છે. ઘણીવાર કોઈ મંદિરની અંદર, પૂજા કક્ષની અંદર કોઈ પણ દેવ દેવતાના ફોટાની પાછળ ગરોળીનું રહેવું અને પરિભ્રમણ કરવું એ પણ મિત્રો શુભ કહે છે. શાસ્ત્રોના મત પ્રમાણે ગરોળી શુભ કહેવાય છે. મિત્રો, ગરોળી દિવાલ ઉપરથી નીચે આવે એ પણ થોડું શુભ કહે છે. બીજા મિત્રો ફાયદા એ છે, કોઈ પણ સ્ત્રી, કોઈ પણ નારી જાતિના ડાબા અંગ ઉપર ઉપરથી ગરોળીનું પડવું અને ડાબા અંગ ઉપરથી ગરોળી નીચે જમીન ઉપર દોડી જવી એ એક તો શુભ કહે છે. અને કોઈ પણ પુરુષના જમણા અંગ ઉપરથી ઉપરથી ગરોળીનું પડવું અને એ પણ નીચે ગરોળીનું દોડવું એ શુભ કહે છે. કહેવાય છે કે જન્મ કુંડળીના અશુભ ગ્રહો અને કોઈ પણ પ્રકારની અંતરદશા, મહાદશા અનિષ્ટ હોય એ ઉતરી જવી અને શુભ ફળ પ્રાપ્ત થવું એવું મિત્રો કહે છે. મિત્રો, આ તો આપણે કીધા ગરોળીના ફાયદા, પરંતુ ગરોળીનું અશુભ માનવું જે બતાવ્યું છે એ કેવી રીતે? મિત્રો, ગરોળી દિવાલ ઉપર ચાલતા ચાલતા અથવા તો દોડતા દોડતા અચાનક ગરોળીનું નીચે પડી જવું એ શ્રેષ્ઠ બતાવ્યું નથી. બીજા નંબર મિત્રો, આપ જાણો છો કે ગરોળી દિવાલ ઉપર ચોક્કસ દોડે, પરંતુ મિત્રો ધાબાની સીલિંગ ઉપર પણ ગરોળી ઘણીવાર દોડતી જોવામાં આવે છે. પરંતુ જે ગરોળી અચાનક દોડતા દોડતા નીચે જો પડી જાય છે અને આપણી નજર પડે છે તો મિત્રો એ પણ થોડું અશુભ કહે છે. અશુભ એટલે ઘરની અંદર કઈ નાના મોટા પ્રોબ્લેમો નિર્માણ થવું, મિત્રો, બીજી એક વાત કરી લઉં ગરોળી. ક્યારે એકલવાઈ ગરોળી જોવા મળે, પરંતુ બે ગરોળી જો સાથે હોય અને કોઈ પણ કારણોસર એ બંને ગરોળી ઝઘડતી જોવા મળે, બંને ગરોળી જો લડતી હોય એ રીતે જો જોવા મળે, અને જો બંને ગરોળીમાંથી કોઈ પણ એકાદ અથવા તો બંને ગરોળી જો નીચે પડી જાય છે તો એ મિત્રો વધારે અશુભ કહે. ઘરની અંદર કોઈ કલેશ છે, કકરાટ છે, ઝઘડા ટંટા છે, કોઈ જમીન જાગીરના, કોઈ કોર્ટ કચેરીના, કોઈ અન્યત્ર ઝઘડા અને ટંટાનું નિર્માણ થાય, ગરોળી ઝઘડતી નીચે પડી જાય છે તો બીજા નંબરની અંદર ગરોળીની અંદર ક્યાંક ને ક્યાંક કાળી પણ ગરોળી જોવા મળે છે. ઘણીવાર ઘરની અંદર બે પાંચ ગરોળીઓનું પરિભ્રમણ ચાલતું હોય, પરંતુ આપ જોજો ધનતેરસ અને દિવાળી, કાળી ચૌદસ આવા સમયની અંદર ગરોળીના દર્શન થવા શ્રેષ્ઠ છે, પરંતુ એ દિવસ ગરોળી અદ્રશ્ય થઈ જાય, દેખાવામાં નથી આવતી. તો મિત્રો, ગરોળી પ્રથમ તો મેં આપને કીધું લક્ષ્મીનું પ્રતીક છે, ગરોળીનું આગમન શ્રેષ્ઠ છે. ગરોળી કઈ જગ્યા ઉપર ફાયદો કરે છે, કઈ જગ્યા ઉપર મિશ્રિત અને અશુભ ફળ આપે છે એ વિશે મેં આપને આ વિડીયોની અંદર ટૂંકમાં ચર્ચા કરેલ છે. મિત્રો, જો દિવાળી ઉપર ધનતેરસના દિવસની અંદર જો આપને ગરોળીના મિત્રો દર્શન થઈ જાય છે, ચોક્કસ અને ચોક્કસ કંકુ ચોખાથી ગરોળીને પૂજન અર્ચન કરવાનું ન ભૂલતા મિત્રો. કેમ કે લક્ષ્મીજીનું પ્રતીક માનવામાં આવે છે. મિત્રો, ગરોળીના ફાયદા, ગેરફાયદા, એના લાભ, એના હાનિ શું છે એ મેં આપને આ વિડીયોની અંદર ટૂંકમાં બતાવ્યું છે. આવતા કોઈ વિડીયોની અંદર મિત્રો ફરીથી મળીશું બીજા કોઈ ટોપિક. ત્યાં સુધી ડૉક્ટર બંકિમચંદ્ર સી ત્રિવેદીને રજા.